Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તમારું તમને અર્પણ, આ સૂત્રના સાર્થકથી Gujarat સરકારના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા આજે માર્ગ અને મકાન તેમજ જનભાગીદારીની ગ્રાન્ટમાંથી આજે વોર્ડ નંબર તેરમાં પેવર બ્લોક તેમજ વોર્ડ નંબર સાતમાં પાણીની નવી નળિકા, ડ્રેનેજની લાઇન સાથે આરસીસી રોડ મળી કુલ રકમ અઠ્યાસી લાખ અગિયાર હજાર ત્રણસો ના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રસંગે વોર્ડ નંબર તેરની ટીમ, વોર્ડ નંબર સાતની ટીમ તેમજ રાવપુરા વિધાનસભાની ટીમ ઉપસ્થિત રહી હતી.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આમ ઘણો બધો વિસ્તાર જૂનો સિટીનો વિસ્તાર હોવાના કારણે અને આંતરમાળખાકીય સુવિધાઓમાં જૂના વિસ્તારમાં કાયમ જે એક તકલીફો થતી હોય છે, પાણી ડ્રેનેજની સાથે સાથે નાના રસ્તા હોવાના કારણે તેની પણ એક તકલીફ થતી હોય છે. તો આજે વોર્ડ નંબર તેરના વણીકર પાગા વિસ્તારમાં જે પહેલાંથી પથ્થર નાખેલા હતા, ફૂટપાથના પથ્થર, તેઓ બગડી ગયા હોવાના કારણે અમારા ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની મર્યાદામાં આજે એક, બે, ત્રણ, ચાર અને ચાર ગલીઓમાં પથ્થર પેવિંગનું કામની શરૂઆત થઈ રહી છે. એ જ પ્રકારે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર સાતમાં રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અલગ અલગ પ્રકારના વિવિધ કામોના ખાતમુહૂર્તનો આજે હાથ ધરેલો છે આયોજન. આપના માધ્યમથી તમામ નાગરિકોને પણ અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જે હજુ બાકી રહી હશે તેની આપના વિસ્તારના અમારા પ્રતિનિધિઓને જાણ કરશો તો એ તાત્કાલિક પૂરી કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
વોર્ડ નંબર સાતમાં પણ આજે ખાતમુહૂર્ત.
અમે કીધું તેમ પ્રમાણે વોર્ડ નંબર સાતમાં પણ અનેક અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવે ત્યાંથી ત્યાં જ જઈ.